મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા જ મજામાં હશો, બધા જ ઓકે હશો. નવો દિવસ ને નવા દિવસની શરૂઆત નવા વ્લોગ સાથે. તો અત્યારમાં ઉઠી ગયો છું ને ઉઠી વાગવામાં થયા છે 10. તો ગુડ મોર્નિંગ.
Good morning.
તો સવારમાં અત્યારે ક્યાં જવાનું છે?
તીર્થ બાપાએ.
શું કરવા?
ગુલાબ ચડાવવા.
તો અત્યારમાં ફૂલ ચડાવવા જવાનું છે ને એનું પથરી થઈ હતી પ્રિયાને, તો એ મતરાવી હતી, એ માટે અત્યારે સારું થઈ ગયું. તો ખાલી કીધેલું હતું કે ફૂલ ચડાવી જાજો, તો અત્યારે અમે જઈએ છીએ ફૂલ ચડાવવા. તો ચાલો ત્યાં ફટાફટ હવે ફૂલ ચડાવતા આવીએ અને પછી મળીએ. નાસ્તો કરવાનો હે કે અત્યારે?
હાલો, કરવો હોય તો, મારે નથી કરવો.
તો આવીને કે આવીને નહીં?
આવી.
ચાલો, અત્યારે પેલા જતા આવીએ હવે. તો આ કાલ ફૂલ ઉતારી આવ્યા હતા, એ કાલ તો રહી ગયા, આજે હવે ચડાવતા આવીએ. તો ચાલો ફટાફટ પેલા ફૂલ ચડાવતા આવીએ. મોબાઈલ મારે રાખવાનો. તો ફૂલ ચડાવવાના હતા, તો ફૂલ ચડાવીને તો અમે પાછા રિટર્ન આવી ગયા હવે ઘરે. અને ઘરે આવીને બસ આવું કંઈ કામ હતું નહીં. બજારે થોડીક વાર બેઠો તો બજારે કોઈ હતું નહીં, તો પાછો હું આવી ગયો ઘરે. અને હવે જમવાની તૈયારીઓ કરી લઈએ. આવીને નાસ્તો તો કર્યો નહોતો, તો હવે ડાયરેક્ટ બપોરા કરી લેવું અને બપોરા કરીને થોડીક વાર સૂઈ જાઉં. તો જોઈએ હવે શું કરીએ. રોજી ઘરે પાછો ફરી આવી ગયો છું. બજારે ગયો તો થોડીક વાર, બજારમાં આજ કોઈ નથી, પાછું રવિવાર છે તોય. અને અત્યારે હજી માન બજારે ગયો, થોડીક વાર બેઠો ને તો પ્રિયાનો વિડીયો કોલ આવ્યો કે હું પાછા ઘરે આવો. એટલામાં વિડીયો કોલ કરવા પડે. તો શું કરવાનું છે? ખાવાનું? તો વાગવામાં 12:10 જેવું થશે હમણાં.
જમીન જ કબાટ સાફ કરીએ તો.
તો કબાટ સાફ કરવાનો છે. આ કબાટ છે ને એ આખો, એને આ બધું ગોઠવવાનું છે કપડાં. ને બીજું?
કઈ નહીં, ઘર.
ઘર સાફ સફાઈ.
ઘરની સાફ સફાઈ, તમારી સાફ સફાઈ કરી નાખવી આયરો. હમ પછી આજે કાલ સાયતમ હે ને, રસોઈ બનાવવાની.
આજથી કાલ સાતમ હે, તો આજથી જ રસોઈ બનાવી નાખવાની. તો ક્યારે રસોઈ બનાવવાની?
4એક વાગે બનાવીશું.
રસોઈમાં શું શું બનાવવાનું?
તમે કયો ઈ.
મને થોડીક ખબર હોય, મને એવી ખબર ન પડે ને કે હું.
મને તો ઠંડુ ખાવું ન ભાવે, તો તમારે ખાવાનું હે, હું તો કાલ ખાઈ લઈ ગમે વેફરને લઈને. તો તમારે ખાવું હોય હું તો બનાવી દઈશ.
બરોબર, એવું છે.
મને ઠંડુ ખાવું તો પ્રોબ્લેમ થાય ને. ટાઢી ગાંઠની ને.
ગેસને હું નથી ઠંડુ ખાતી.
સરસ, તો ચાલો અત્યારે તો જમી લઈએ હવે.
હાલો.
તો ચાલો હવે ફટાફટ જમી લઈએ ને પછી પાછા કામને કન્ટિન્યુ કરશે, કાં પછી સૂઈ જાશું થોડીક વાર. ગરમી જ હમણાં બહુ છે. શું વાર?
ગાડી નથી આવી, આવે પછી જમી.
સરસ, તો તમે તમારું કામ કરો. અત્યારે અમે બધા બેઠા છીએ બજારમાં. બજારમાં બે ત્રણ જણા અમે છીએ અને બે આણિયા એક કૂતરા લઈ આવ્યો. એક આ કૂતરું છે અને એક અહીંયા કાળું કૂતરું લઈ આવ્યો.
આ હિતેશનું હે.
એ કોઈ મારું આમાંથી કૂતરું નથી. આ બધા બજારમાં રખડે ને એ ગલીના કૂતરા જ છે.
એમાં અમે સોરે કોઈ નહોતા એટલે અમે આ બેયને હથવારો કરવા લેતા આવ્યા, તો હિતેશ કે એને પકડતા હો, તો અમે લાકડી લઈને પકડતા આવ્યા.
એટલે એને માયરા કે નથી હો કૂતરાને, અમે માયરા એ કોઈને નથી. આ બે કૂતરા એટલા હોજા હે ને કે આમ પાસેથી બોલાવો ને એટલે એ પાસે આયલું આવે.
આ હિતેશ હોય ને અડીએ નહીં, જો અડ્યો ને.
એટલે એમાં અડી લઈએ, એવું કઈ નથી કે કઈ એમાં કઈ થઈ જાય.
આ બીજા કૂતરા ને અડે, આમ જોઈ લો.
એમ બીજા કૂતરા હે ને બહુ વાયડા છે થોડાક, બધાયની વાહે થોડે ને આ બે હાવ હોદા છે, તો જો અહીં બેહી ગયા.
હમણાં આપણે હિતેશ હમણાં મને 20 રૂપિયા આપ્યા બિસ્કીટ 10 10 ના લેવા. અમે કીધું ઘડીક વાર રહીને જાવ, એક દૂધની કોથળી લેતા આવે ને બે બિસ્કીટના પડીકા લેતા આવું.
તો હવે આને છૂટા કરી દ્યો.
ના ના ભાઈ, તે હમણાં મને 20 રૂપિયા આપ્યા તો હજી આને દૂધ ને ભાઈ આપણે.
મેં કઈ 20-20 રૂપિયા આપ્યા નથી, બધાય ફાંકા મારે બેઠા બેઠા. કરવું એ હું બપોર વસારે ટાઈમ ન જાય તો હવે આમાં બે
ફાંકા જ મારવાના હોય ભાઈ, હવે ટાઈમ ફાંકા માર્યા સિવાય કઈ મળે એમ નથી.
આમાં ફાંકા કરવાનું હોય.
હમણાં એક જણો હતો એ તો અમે ગેડી હોકી ગેડી રમવું હતું, તો વયો ગયો, કે તડકો લાગ્યો તો વયો ગયો.
તો તડકા લાગી જાય ભાઈ આમાં, એના કરતા આમને બેઠા.
હજી આપણે એક દોસ્તારને લેતા આવીએ એટલે આપણે કેટલા ત્રણ થઈ જાય, ત્રણ કૂતરા ને ત્રણ આપણે. હમણાં એક ડોબરમેન જેવો લેતા હોય એટલે એ આ હિતેશ નો કૂતરો ને આમ આપણા.
કૂતરા અત્યારે સાંયે બેઠા, બાકી કૂતરા બહાર છે ને આમ તડકાને આમ જો આમ રખડતા હોય. જોકે આ ગેટની અંદર કૂતરા બને ને ત્યાં સુધી આવતા જ નથી, કારણ કે એને ખબર છે કે અહીંથી પાછું નીકળવાનું નક્કી ન રહે. તો અત્યારે કંઈક આવું વાતાવરણ થઈ ગયું ને આપણો વારો દામાં આવી ગયો છે. રમતો રમતો પાછો ઘરે આવ્યો ને ઘરે બને છે આ બધું થેપલા. આ બીજું શું બને?
ગાંઠિયા.
બહુથી બોલ.
ગાંઠિયા.
આ ગાંઠિયા. અને હવે કંઈ બીજું બનાવવાનું?
સેવ.
સેવ. તો આ કંઈક થેપલા છે મીઠા, એટલે ગોળવાળા, ગોળવાળા જ હોય ને. પછી આ ગાંઠિયા તીખા. તો આવા કંઈક થેપલા છે, ગાંઠિયા બને છે ને હજી એક સેવ બનાવવાની છે. તો સાતમ આઠમ હે ને એ માટે આ થેપલાની બધી છે પ્રિપેરેશન બધી.
રાખી કેમ?
તૈયાર થઈ ગયેલા સેવ ને ઓલા સેવ મમરા શું સેવ અને ગાંઠિયા અહીંયા જો આવી ગયા હે ફૂલ પ્લેટમાં. તો હું પ્રિયા હવે ખાઈ લઈએ.
મેં બનાવ્યા, કેવા બન્યા?
મસ્ત બન્યા. ગાંઠિયો ટેસ્ટ કરી લો, સેવ જોઈએ. સરસ બન્યા હે. કેટલાક બનાવ્યા કે નીચે હતા એટલા બધા?
થોડા થોડા.
તો ચાલો હવે ગાંઠિયા ખાવા હાલો. આખો દી કેન્ડી કેન્ડી ગેમો પછી રમો.
નવરી હોય ને આખો દી.
એટલે ત્યાં જવું ત્યાં તું નવરી હોય ત્યાં કેન્ડી જ રમતી હોય.
તમારે જેમ હું ચોરે બેહવા જ ન જાઉં.
એ વાત એ હાચી. ચાલો ખાઈ લઈએ. તો જે સવારની વાત હતી કબાટ સાફ કરવાની, અત્યારે જો 6:45 વાગ્યા, હવે અત્યારે સાફ કરે, કારણ કે એ આખો દી ફ્રી જ નથી થઈ. તો આખો દિવસ એને એના કામમાં વર્ગી ગઈ હતી, તો અત્યારે ફ્રી થઈ ખાલી કબાટ સાફ કરવા માટે. તો હવે કબાટ કર્યો હે હરખો. કેટલીક વાર થઈ આ મતતા, કેટલીક વાર લાગી આ કરતા? 5-10 મિનિટ જેવું લાગ્યું. અને અહીંયા જો વાતાવરણ કેવું થઈ ગયું, તો વાતાવરણ ફૂલ વરસાદ આવે ને એવું થઈ ગયું અત્યારે. અને અહીંયા બજાર સાઈડ બોરવેલ હાલે છે અને આ સાઈડ જો તો સરસ વ્યૂ આવે છે. તો ચાલો હવે મળીએ થોડીક વાર રહીને.